વર્તમાન સમાજમાં સ્ત્રીઓ પુરુષ સમોવડી છે તેવા અનેક દાખલા સામે આવતા હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના વાત્રક ગામની મહિલાએ પોતાના આત્મવિશ્વાસ સાથે પોતાનો વ્યવસાય સ્થાપિત કર્યો છે. ઈશાબેન પટેલ અને તેમની પુત્રી હેન્ડમેડ ફેબ્રિક જ્વેલરીનો જ્વેલરીનો વ્યવસાય સ્થાપિત કર્યો છે. તેમાંથી આજીવિકા મેળવી રહ્યા છે. ફેબ્રિક જ્વેલરી હલકી અને રોજિંદી ઉપયોગ માટે અનુકૂળ હોવાથી મહિલાઓ તેની વધતી જતી માંગ જોવા મળી રહી છે. ઈશાબેનને આ વ્યવસાય શરૂ કરવાની પ્રેરણા તેમના માતા પાસેથી મળી. તેમના ઘરનું નાનું મોટું કામ એવી રીતે કરતા હોય છે, જેમાંથી તેમને પ્રેરણા લઈ તેમને આ વ્યવસાયમાં ફેરવવાનું બીડું ઈશાબેને લીધું છે. ફેબ્રિક અને પૂઠામાંથી તેઓ કાનની બુટ્ટીઓ, સેટ અને બંગડીઓ બનાવી વેચાણ કરે છે. બાયડના સખી મંડળમાં શિવશક્તિ સખી મંડળના નામે નોંધણી પણ કરી છે. હાલ અરવલ્લી જિલ્લામાં મોડાસામાં યોજાયેલા શક્તિ નારી મેળામાં પોતાનો સ્ટોલ પણ મૂક્યો હતો. તેમાંથી તેમને સારી આવક અને નવા ઓર્ડર પણ મળ્યા હતા. ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.